टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હું ક્લાસીસ જતી હતી, હું ક્લાસીસ કરતી હતી મણિનગરમાં. ત્યાં સતીશ કરીને હોમગાર્ડમાં મને મળ્યા. એમણે મને જણાવ્યું કે એમનું નામ સતીશ છે. એમણે મને એક્ટિવા લઈને રોકી હતી એ ટાઈમે અને મને જણાવ્યું કે એમનું નામ સતીશ છે અને એમણે કીધું કે ક્યારે પણ મારી જરૂર પડે તો મારી જોડે તમે કોન્ટેક કરો. અને એને મારો નંબર લીધો એ ટાઈમે. પછી થોડાક દિવસમાં એને મારા જોડે ફ્રેન્ડશીપ કરી. એને મને ફોન કર્યા, મેસેજ કર્યા, ગુડ મોર્નિંગ, હાય, હેલો, આવી રીતે વાતચીત કરી. પછી અમારી ફ્રેન્ડશીપ પ્રેમમાં ગઈ. પછી એને મને ત્યારે જણાવ્યું નહોતું કે એનું નામ સબાબ શેખ છે, એ મોમેડિયમ છે. એને મને કશું જણાવ્યું નહોતું. થોડાક ટાઈમ જતાં પછી અમે મૈત્રી કરાર કર્યા. મૈત્રી કરાર કર્યા પછી મને જાણ થઈ કે એ મોમેડિયમ છે. મોમેડિયમ છે એટલે મેં એના જોડે રિલેશન કટ કરવાની કોશિશ કરી. મને ખ્યાલ નહોતો પહેલાં કે મોમેડિયમ છે એટલા માટે તો મેં એના જોડે સંબંધ તોડવાની કોશિશ કરી તો એને મને બ્લેકમેલ કરી, ફોટાથી બ્લેકમેલ કરી. પ્લસ મારો એક છોકરો છે 8 વર્ષનો, એને મારવાની ધમકી આપી. પ્લસ મને રોડ ઉપર ક્યાંય આવો જાઓ તો હેરાન કરે. બધી રીતે મને એને માનસિક ત્રાસ આપ્યો, પ્લસ શારીરિક સંબંધ એને મારી જોડે વારંવાર મારી મરજીના વિરુદ્ધ બાંધ્યા છે. હોટલમાં લઈ જઈને, અલગ અલગ મકાનોમાં લઈ જઈને એને મારી જોડે વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા છે. પછી મેં એના ખિલાફ કમ્પ્લેન પણ કરી. ત્યારે કોઈ મને મણિનગરમાં મેં જ્યારે કમ્પ્લેન કરી તો એનો કોઈ મને રસ્તો ત્યાંથી મળ્યો નહીં. પછી મેં એની જોડે સંબંધ કટ કર્યા એટલે એને જબરજસ્તી મને એના જોડે 20 દિવસ ઈસનપુરમાં એક મકાન ભાડે લઈને એના જોડે બાંધીને રાખી હતી 20 દિવસ. 20 દિવસ એને મારી જોડે દિવસ રાત એને શારીરિક સંબંધ બાંધ્યા. મારી મરજીની વિરુદ્ધ હરેક ખરાબ વસ્તુ કરી એને મારા જોડે, સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય હરેક વસ્તુ એને મારી જોડે કરી મારી મરજીની વિરુદ્ધ. અને પછી મને કીધું કે તારે ધર્મ પરિવર્તન કરવું પડશે, તારું નામ અફસાના કરવું પડશે અને પછી તારે અમારી નમાઝ પઢવી પડશે, અમારા ધર્મમાં જે વસ્તુ થાય બધું તારે કરવું પડશે, નહીં તો હું તારા છોકરાને પણ નહીં છોડું ને તને પણ નહીં છોડું, તારે મારી જોડે રહેવું પડશે. રોજ મને ફોન કરીને ધમકીઓ આપે, આવી રીતે વારંવાર હેરાન કરે. એટલે પછી મેં એની કમ્પ્લેન કરી. હું ત્યાંથી નીકળી ગઈ અને મેં એની કમ્પ્લેન કરી અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં. એક કમ્પ્લેન કરી, મને કોઈ જવાબ ત્યાંથી ના મળ્યો. બીજી કમ્પ્લેન કરી તો પણ નહીં, ત્રીજી કમ્પ્લેન કરી તો પણ નહીં. મને પોલીસ તરફથી કોઈ અત્યાર સુધી સહકાર મળ્યો નથી. અને એ વ્યક્તિએ મને મારી નાખવા સુધીની ધમકી આપી છે કે તું મારી જોડે નહીં આવે તો હું તને પણ પૂરી કરી નાખીશ, તારા છોકરાને પણ પૂરી. તારે મારા ધર્મમાં પણ આવવું પડશે, તારે બુરખો પણ પહેરવો પડશે અને અમારા ધર્મ પ્રમાણે જે વસ્તુ થતું એ બધું કરવું પડશે. આવી રીતે એને મને વારંવાર મારી જોડે શારીરિક સંબંધ બાંધ્યા. મારા પીરિયડ્સના ટાઈમે પણ એને શારીરિક સંબંધ બાંધ્યા છે અને મને ખૂબ જ હેરાન કરી છે એને.
આ જે વ્યક્તિ છે તેનું પૂરું નામ શું છે અને આ બાબતે જે તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પોલીસ કાર્યવાહી આગળ ક્યાં સુધી પહોંચી અને પોલીસ તપાસમાં શું તમને અગવડતા પડી?
આ વ્યક્તિ છે એનું પૂરું નામ સબાબ શેખ રસીદભાઈ છે. એ ઈસનપુર રહે છે અને મેં એની કમ્પ્લેન કરી પોલીસ સ્ટેશનમાં, તો એની તરફથી પોલીસ સ્ટેશનમાંથી ભલામણ થાય છે કે સમાધાન કરી લો આમાં, કે કાલ સવારે છોકરીને કંઈ થશે તો અમારી કોઈ જવાબદારી નહીં, એટલે તમારે સમાધાન કરવું પડશે. એને એ હોમગાર્ડ મણિનગર હોમગાર્ડમાં ફરજ બજાવે છે. એનો બક્કલ નંબર 163518 છે. એટલે એને એ વસ્તુનો ફાયદો ઉઠાવ્યો છે અને એને એની જે વર્ધીનો પાવર એને અહીંયા અમરાઈવાડીમાં બધાની ભલામણ કરાઈ પોલીસવાળાઓ જોડે, એમાં અજયસિંહ કરીને જોડે એને બધી ભલામણ કરાવીને અને એને આ કેસ દબાવવાની કોશિશ કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી? તમારા પરિવારમાં જ્યારે પુત્ર છે તમે, તો તમારા પરિવાર તરફથી તમારા પરિવારમાં કોઈને ખબર છે આ બાબતે? કેટલી વાર રજૂઆત કરી? કમિશનર સુધી કઈ તમે રજૂઆત કરી છે કે નહીં? પરિવારના સભ્યોનો સહકાર છે કે નહીં તમને?
મારા પરિવારના સભ્યોનો મને સહકાર છે. એમને પહેલાં ખ્યાલ નહોતો આવું બધી વસ્તુ થઈ છે. પછી જ્યારે એમને ખ્યાલ પડ્યો કે આવી રીતે મારી છોકરી ફસાઈ ગઈ છે, પછી એમણે મને સપોર્ટ કર્યો અને મને એમનો સહકાર મળ્યો. એમના સહકારથી હું પોલીસ સ્ટેશન ગઈ છું ત્યારે મને હિંમત આવી છે એ ટાઈમે કે હવે હું મારાથી આ વસ્તુ સહન નહીં થાય વારંવાર, એટલે હું પોલીસ સ્ટેશન ગઈ અને ત્યાં મને કોઈ પોલીસ સ્ટેશનથી હું વારંવાર જતાં મને કોઈ સહકાર નહીં મળ્યો. એક કમ્પ્લેન કરી તો મને આમથી આમ ધક્કા જ ખવડાયા છે, બીજી કમ્પ્લેન કરી તો પણ ધક્કા ખવડાયા છે.
કયા પોલીસ સ્ટેશનમાં કોઈ કેસ, કોઈ અધિકારીનું નામ જેમને સહકાર ના આપ્યો હોય બાબતે?
અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં હું ગઈ છું. અધિકારીનું નામ મને ખ્યાલ નથી.
અમરાઈવાડીમાં ક્યારે ફરિયાદ કરી પહેલી વખત?
પાંચમા મહિનામાં મેં એક કમ્પ્લેન કરી હતી, છઠ્ઠા મહિનામાં કરી, પછી સાતમા મહિનામાં પણ કરી અને હવે પાછી અત્યારે પણ કરી જ છે કમ્પ્લેન મેં. હરેક
તમે જાણવા જોગ કરી છે કે એફઆઈઆર નોંધાઈ છે?
ના, મેં ફરિયાદ જ કરી છે. મેં એમને કીધું છે 100 નંબરમાં મેં ફોન કર્યો તો 100 નંબરમાં ફોન કરીને મેં કમ્પ્લેન કરી છે અને મેં કીધું મારી એફઆઈઆર તમે દર્જ કરો, તો એમણે કીધું કે આ એફઆઈઆર આવી રીતે દર્જ ના થાય, તમારે ન્યૂ કોર્ટ ચોકીએ જવું પડશે, તમારો જવાબ લેવામાં આવશે, પછી આગળ અમે જોઈશું, પછી અમને લાગશે કાર્યવાહી કરવા જેવું તો અમે કાર્યવાહી કરીશું.
તમારું સ્ટેટમેન્ટ મહિલા પોલીસે લીધું હતું કે પુરુષ પોલીસ?
આવો જવાબ. પુરુષ પોલીસે જ મારું સ્ટેટમેન્ટ લીધું છે, કોઈ મહિલા પોલીસે અત્યાર સુધી નથી સ્ટેટમેન્ટ લીધું મારું.
શું માંગ છે તમારી?
મને આ વસ્તુમાં ન્યાય જોઈએ. એ વ્યક્તિ મને જેવી રીતે મારી જોડે શારીરિક સંબંધ બાંધ્યા છે, મને હેરાન કરી છે, મારા છોકરાને, મારા પરિવારને, બધાને હેરાન કર્યા છે, તો મને આ વસ્તુમાં ન્યાય જોઈએ.